પંચમહાલના શહેરાથી શહેરા નગરપાલિકાની અનામત બેઠક રદ કરવામાં આવી છે. જી હા, વડોદરાના ડભોઈ નગરપાલિકાની અનામત બેઠક પણ રદ કરવામાં આવી છે. એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને એ પહેલા આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યાં વડોદરાના ડભોઈ નગરપાલિકાની અનામત બેઠક રદ કરવામાં આવી છે. નગરપાલિકા વિસ્તારોમાં ફેરફાર થતા અનામત બેઠકો રદ થઈ છે. રાજ્ય ચૂંટણી પંચે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. નવા સમાવિષ્ટ વિસ્તારોને સમીક્ષા બાદ અનામત બેઠકની ફાળવણી કરવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હિતલ, શું કે માહિતી છે? શહેરા ડભોઈ નગરપાલિકાની બેઠકોમાં ફેરફાર કરવામાં આવ્યો છે?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે શહેરા અને ડભોઈ નગરપાલિકાની જે અનામત બેઠકો છે એ હાલ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચૂંટણી પંચે શહેરા અને ડભોઈ નગરપાલિકાની જે અનામત બેઠકો રદ કરતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. નગરપાલિકા વિસ્તારમાં ફેરફાર થતા આ પ્રકારે અનામત બેઠકોમાં હવે નવી રચના કરવામાં આવશે, એટલા માટે આ બેઠકો જે છે ફેરફાર કરવામાં આવ્યો છે. નવા સમાવિષ્ટ વિસ્તારોની સમીક્ષા બાદ અનામત બેઠકો ફરી પાછી જાહેર કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક જે વિસ્તારોમાં ફેરફાર થયો છે એ વિસ્તારોના કારણે આ અનામત બેઠકો હાલ પૂરતી રદ કરી છે અને નવી અસરથી સમીક્ષા કરીને બેઠકો જાહેર કરવામાં આવશે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.